આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે સુરત પલસાણાના એક ગામના છે, જ્યાં એક ઉન્માદ ટોળું દેખાઈ રહ્યું છે. આ ઘટનામાં એવું થયું હતું કે ટ્રેક્ટર સરખું ચલાવ, નહીં તો કોઈકને અકસ્માત કરી નુકસાન પહોંચાડીશ. માત્ર એટલું કહેવા પર ઢોર માર મારી માથાભારે ઈસમોએ આદિવાસી સમાજના એક આગેવાનની હત્યા કરી દીધી હતી. ગત 7 મેના સુરત પલસાણાના ગંગાધરા કારેલી ગામની આ ઘટના છે, જેને લઈને હાલમાં આદિવાસી સમાજમાં ખૂબ જ આક્રોશ ફેલાયો છે. આવો જોઈએ આ ઘટના સાથે જોડાયેલા કેટલાક દ્રશ્યો ડિસિઝન ન્યૂઝના કેમેરામાં જે કેદ થયા છે એને.
લેવા ગયા હતા અને મારા ભાઈને ટ્રેક્ટર એ ગાડી સાથે અથડાઈને, એટલે મારા ભાઈ ખાલી એટલું જ કહેવા માંગતા હતા કે તમે સરખી રીતે ગાડી સાંકો, આ રીતે સાંકવાનું નહીં, કોઈને બી લાગી જશે, ખાલી એટલું કીધું. અને પછી મારા ભાઈને એટલો ઢોર માર માર્યો છે કે જોઈ જ નહીં શકાય. ત્યાં છોડવા વાળા કોઈ હતા નહીં, અમે અને મારી બેન બે જ જણા હતા. જેવી રીતે મારા ભાઈની હત્યા થઈ છે એવી રીતે એ લોકોની બી હત્યા કરો, એ લોકોને ફાંસીની સજા આપો. અમને પણ ન્યાય જોઈએ જ છે, કારણ કે અમારા ગામનો મોભો ગયો અને મારા ઘરનો મોભો પણ સાથે ગયો છે, એટલે એ લોકોને બી એવી રીતે સજા આપો. આજે એમના ઘરમાં કોઈ જ જોવાવાળું નથી, એમનું ઘર ચલાવવા વાળું કોઈ રહ્યું નથી, એટલે એમને પણ એવી સજા આપો જેવી રીતના મારા ભાઈને સજા આપી એવી રીતના એ લોકોને સજા આપો. જેવી રીતે મારા ભાઈનું મૃત્યુ થયું છે એવી રીતના અમને એમને મારવા દે, જાતે જ મારવા દે અમને. મેં જાતે નજરે જોયું છે કે મારા ભાઈની હત્યા કેવી રીતે કરી છે, એટલે મેં મારા ભાઈના બદલા લેવા માટે એ વ્યક્તિને મારા સામે લાવો અને એમની હત્યા હું જાતે જ કરીશ. મને ન્યાય જોઈએ, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આગળ જવા તૈયાર છે. અમારું આખું ગામ તમને સપોર્ટ કરવા છે. અમારો સરપંચ અમને જેટલો સપોર્ટ કરતા છે એવો સપોર્ટ અમારા ગામવાળા પણ તમને કરશે.
કુરેશી, ગંગાધરા ગામની સરપંચ. અમારા ગામમાં બહુ દુઃખદ ઘટના ઘટી છે. અત્યારે અમારા ગામમાં ધકુલભાઈ, જે અમારા જોવા જાય તો અમારા વડીલ, અમારા મોભી, અમારા ગામના હિતેચ્છુ, બધી રીતે આગળ આવતા હતા અને અમારા બોડીના સભ્ય હતા. હવે આજે આ ઘટના સ્થળે એટલું ખરાબ એમનું મૃત્યુ થઈ ગયું છે, તો બસ અમને એમના માટે ન્યાય અપાવજો.
નમસ્કાર, જોહાર. અત્યારે જે ગંગાધરામાં જે એક આગેવાન સાથે જે બનાવ બન્યો, જે ગ્રામ પંચાયતના સભ્યો પણ હતા અને એની સાથે જે કેટલાક લોકોએ જે ખરાબ રીતના કૃત્ય કરી અને મારીને મૃત્યુના દ્વારે પહોંચાડ્યા, તે ખૂબ જ શરમજનક હતું. અને ગામમાં ઘણા બધા લોકો ભેગા થયા. અમે ગયા ત્યારે તો દરેકના મોઢે એક જ શબ્દ હતો, સાહેબ, આ લોકોના આતંક છે અને આ આતંક એટલી હદે છે કે સામાન્ય લોકોને જીવવું મુશ્કેલ છે. તો એ બાબતે અમે ડીવાયએસપી સાહેબ એસસી એસટી સેલ બારડોલીને મળવા માટે આવ્યા તો એ ઉપલબ્ધ નહીં હતા, પણ એમની સાથે ફોન પર વાત થઈ. એમણે ઘણો સારો પ્રતિભાવ આપ્યો છે અને એમણે ખાતરી આપી છે કે આ બાબતે અમે સંપૂર્ણ ન્યાયિક તપાસ કરીશું અને જે આ લોકો ગામ લોકોને આતંક કરી રહેલા લોકોને અમે સીધા દૂર પણ કરીશું અને એ લોકોને કાયદાકીય સજા પણ અપાવીશું અને ગામ લોકોને ભયમુક્ત કરીશું એવી ખાતરી આપી છે. ખૂબ સારું લાગ્યું અને એમનો રિસ્પોન્સ સારો રહ્યો અને અમને આશા પણ છે કે સાહેબ પોતાની રીતના કાયદાકીય રીતના કામ કરશે અને ગામજનોને ન્યાય અપાવશે. જય આદિવાસી, જોહાર. નમસ્કાર, જોહાર. અત્યારે જે ગંગાધરા ગામમાં માત્ર ટ્રેક્ટર ધીરેથી ચલાવે એટલી બાબતમાં જે આ ઢોર માર મારી 25 થી 30 જણા લોકોએ તૂટી પડી, જે બે અને બે વ્યક્તિઓને જે ગંભીર ઈજા પહોંચાડી અને એક વ્યક્તિનું જે મૃત્યુ થયું તે ખૂબ જ દુઃખદ બાબત છે. કોઈ પણ સમાજનો વ્યક્તિ, આદિવાસી સમાજ જ નહીં પણ આજે આવી લુખ્ખાગીરી હોય તે ચલાવી લેવામાં નહીં આવે. અને પરિવાર સાથે વાત કરતા એવું પણ જાણવા મળ્યું છે કે જે અહીં પોલીસ છે તે સારી રીતના સહકાર આપી રહી છે. ડીવાયએસપી પોતે તપાસ કરી રહ્યા છે અને સારી રીતના તપાસ કરી રહ્યા છે. પરંતુ અમારી તમામની એક જ માંગ છે કે આ મેટરમાં કાલે ઉઠીને થોડા દિવસ પછી કંઈ પણ કાચું કપાય એવી કોશિશ નહીં થવી જોઈએ. અને અત્યારે આ જે બેન છે તે લોકો કંઈક બીજી નવી પણ વાત કરી રહ્યા છે કે કેટલાક લોકો હજુ પણ એવું કહી રહ્યા છે કે આ જે થયું તે ખૂબ સારું થયું, સારું થયું મરી ગયો, અને બીજા પણ અનેક અશ્લીલ વાતો કરી રહ્યા છે. તો તે લોકોને પણ ચેતવણી છે કે તમે જે પણ હોય માપમાં રહેજો, ખોટી રીતના આજે ગેરકાયદેસર વાતો કરવાનું બંધ કરો. અમે હવે ચલાવી લેવાના નથી. તમે કોઈ પણ હોય, ગમે એટલી મોટી તોપ હોય, અમે હવે લડવા માટે સક્ષમ છીએ અને તમને તમારી વાતોને તમારી જ ભાષામાં જવાબ આપીશું. જય આદિવાસી, જોહાર.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ અમે ગંગાધરામાં આપણા આદિવાસી સમાજના એક એવા વડીલ કે જે સમાજ માટે ગમે તે તટપર આવીને પણ સમાજ માટે ઊભા રહેતા હતા, એવા વડીલને આજે અન્ય સમાજ, જે માલધારી સમાજ આ ગંગાધરા ગામમાં રહે છે, એ લોકો એટલી દાદાગીરી કરે કે ન જેવી બાબતમાં રોડ ઉપરથી ટ્રેક્ટર જોરમાં જતું હતું અને એ ટ્રેક્ટર માટે એમને એટલું જ કીધું કે ભાઈ, અમારા નાના છોકરાઓ હોય, થોડું ટ્રેક્ટર ધીરે ચલવો. આટલું કહેવા પર આપણા સમાજના એ વડીલને એટલો ઢોર માર માર્યો, સાથે સાથે એમના છોકરાને પણ માર્યો છે, જેને 12 ટકા આવ્યા છે. અને પેલા વડીલ શ્રી એ હોસ્પિટલમાં 2 દિવસની ટ્રીટમેન્ટ બાદ મૃત્યુ પામ્યા છે. તો અમારે સમાજના તમામ માણસોને, સાથે સાથે અહીં લાગતા વળગતા પોલીસ તંત્રને પણ એટલું જ કહેવું છે, સાહેબ, અમને ગુજરાત પોલીસની અંદર વિશ્વાસ છે. જ્યાં સુધી આ ઘટનાને પૂરેપૂરો ન્યાય ન મળશે તો અહીં અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી ગંગાધરામાં ભેગા થઈ જશે. અમને આ ઘટનામાં પૂરેપૂરો ન્યાય જોઈએ. થોડું પણ કાચું કપાસે તો અમે અહીં આદિવાસીઓનો રેલો લાવીને મૂકી દેશું. જય જોહાર, જય આદિવાસી. તમે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.